નમસ્કાર મિત્રો, ખેલ સહાયક ભરતી બાબતે વધુ એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા લાંબા સમયથી ખેલ સહાયક શિક્ષકો માટેની ભરતીની રાહ જોઈને બેઠેલા ઘણા બધા મિત્રો માટે સારા અને ખુશીના સમાચાર છે. તો આજના આ વિડીયો લેક્ચરની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા ખેલ અભિરૂચિ કસોટી એટલે કે સ્પોર્ટ એપ્ટિટ્યૂડ ટેસ્ટ, એટલે કે એને ટૂંકમાં સેટ કહેવાય છે, એના વિશે એક અપડેટ આવી છે, તેના વિશે આજના વિડીયો લેક્ચરની અંદર વાત કરીશું. આજના દિવસે, આજનો દિવસ એટલે કે તારીખ નવ બે બે હજાર ચોવીસના દિવસે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે ખેલ અભિરૂચિ કસોટી sports aptitude test SAT લેવાણેલી હતી એના પરિણામનું સુધારેલું જાહેરનામું જાહેર કરવામાં આવ્યું છે. તો એના વિશે આજના વિડીયો લેક્ચરની અંદર વાત કરવાનું છે. મિત્રો, ખેલ અભિરૂચિ કસોટી તારીખ ઓગણત્રીસ બે હજાર ત્રેવીસના દિવસે જે લેવાયેલી હતી, જેનું પરિણામ તારીખ નવ બાર બે હજાર ત્રેવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. તો આ જે પરીક્ષા લેવાયેલી હતી તેમાં બે પ્રશ્નો બાબતે એના જવાબની વિરુદ્ધમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી. હવે ખેલ અભિરૂચિ કસોટીનું જે એ સિરીઝનું પ્રશ્નપત્ર હતું એમાં પ્રશ્ન નંબર એકતાલીસ, એમાં જવાબ બી અને ડી આપેલ હતો. ત્યારબાદ એકોતેરમો જે પ્રશ્ન હતો તેના જવાબમાં બી અને ડી આન્સર કી પ્રમાણે આપેલ હતો. એના વિરુદ્ધમાં પિટિશન દાખલ થઈ હતી અને આજે ફાઇનલ જજમેન્ટ આવ્યું છે. તો એમાં જોઈએ તો આપણે અગાઉ જે પ્રશ્ન માટે જે સાચો વિકલ્પ આપેલા હતા બી અને ડી બંને પ્રશ્નમાં એકતાલીસમો અને એકોતેરમો સિરીઝ એ પ્રમાણે, તેમાં નવા ઉમેરાયેલા વિકલ્પ પ્રમાણે એકતાલીસમો જે પ્રશ્ન છે તેમાં એ બી સી અને ડી એવી રીતે કુલ ચારે ચાર ઓપ્શન સાચા આપવામાં આવ્યા છે. ત્યારબાદ એકોતેરમો જે પ્રશ્ન હતો તેમાં એ બી અને ડી એવી રીતે કુલ ત્રણ વિકલ્પને માન્ય રાખવામાં આવ્યા છે.
તો આજના આ વિડીયો લેક્ચરમાં આપણે આ બાબતે વાત કરવાની હતી અને જો તમારે સુધારેલું પરિણામ જોવું હોય તો રાજ્ય પરીક્ષા બોર્ડની website W W dot S C B exam dot ORG ઉપર તમે જોઈ શકો છો. તેની અંદર તમારો કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ નાખી અને તમારું પોતાનું પરિણામ જોઈ શકો છો. Thank you for watching.